પ્રદેશ અધ્યક્ષ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે. હું તમે આપને વિનંતી કરી ઝડપથી
સાથે વિશાળ સંખ્યામાં અહીંયા આજે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ
જયઘોષ કરશે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
અરવિંદભાઈ, અરવિંદભાઈ,
ભારત માતા કી, ભારત માતા કી.
વંદે જય જય શ્રી રામ. આજરોજ આપણા વિસ્તારમાં સોરઠની ધરતી ઉપર પ્રથમ વખત આપણી વચ્ચે આપણા વિસ્તારને ભારતીય જનતા પાર્ટીમાં જોડવા માટે ખાસ પધારેલા આપણા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ માનનીય શ્રી સી આર પાટીલ સાહેબ, સાંસદ શ્રી તેમજ સાહેબને અને આપણા આગેવાનોને ખાસ આશીર્વાદ આપવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના પરબધામના આદરણીય મહંત શ્રી કરસનદાસ બાપુ, એવા જ આપણા વિસ્તારના સત્તાધાર ધામના મહંત શ્રી, જેમની પાસેથી આપણા વિસ્તારને કાયમી આશીર્વાદ મળતા રહ્યા છે એવા શ્રી વિજયદાસ બાપુ, સુરેવધામ ચાપરડાથી જે લોકસેવા માટે પંકાયેલા છે, ગરીબ દર્દીઓની સેવા હોય કે ગરીબ મા બાપના દીકરા દીકરીઓને ભણાવવાના હોય કે વડીલો વૃદ્ધોને નિભાવણી કરવાની હોય અને આપણા આ સોરઠની ધરતી ઉપર જે એવા સત્કાર્યો જેમના માધ્યમથી થાય છે એવા આદરણીય વંદનીય શ્રી મુક્તાનંદ બાપુ, આપણા સૌના શ્રી અમૃતગીરી બાપુ, જિલ્લાના આપણા યશસ્વી અધ્યક્ષ ભાઈ શ્રી કિરીટભાઈ, વિધાનસભાના મારા સાથી તમામ ધારાસભ્યશ્રીઓ, સાથે સાથે આપણા સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, પૂર્વ ધારાસભ્યો શ્રી આજે જેમણે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ લીધો છે એવા તમામ કાર્યકર્તા મિત્રો અને આગેવાનો અને પધારેલા આપ સૌ યુવાન દોસ્તો અને વડીલો, માતાઓ બહેનો, મિત્રો, આજે જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં દેશ એક નવી ઊંચાઈ ઉપર જઈ રહ્યો છે. વિકાસની બાબતમાં આપે સૌએ ગઈકાલે જોયું હશે કે નરેન્દ્રભાઈ દેશની જનતા માટે વિકાસના કાર્યો જે ભૂતકાળમાં ક્યારેય આપણે કલ્પી ન શકીએ એવા કાર્યો થવા જઈ રહ્યા છે. વિકાસનો જ્યારે યજ્ઞ ચાલતો હોય કેન્દ્રમાં, ત્યારે આપણો વિસ્તાર પણ ક્યાંય પાછળ ન રહીએ એવા હેતુથી પાટીલ સાહેબ આપણા વિસ્તારને ભાજપમય બનાવવા માટે અને આપણને સૌને ભારતીય જનતા પાર્ટીમાં જોડવા પધાર્યા છે. ત્યારે સર્વને મારી વિનંતી છે કે આપણે પાટીલ સાહેબને બે હાથ ઊંચા કરી અને અનુમોદન આપવાનું છે અને વિશ્વાસ આપવાનો છે કે આવનારા દિવસોમાં આપણી વિસાવદર વિધાનસભા સીટ અને આપણી જુનાગઢ લોકસભા સીટ, સાહેબનું જે ટાર્ગેટ છે પાંચ લાખ મતથી જીતવાનું, તો આપણે સૌએ બે હાથ ઊંચા કરી અને સાહેબને અનુમોદન આપવાનું છે અને ખાતરી આપવાની છે. ભારત માતા કી વંદે. પાટીલ સાહેબને આપણે ખાતરી આપીએ છીએ કે આવનારા દિવસોમાં આપનું જે ટાર્ગેટ છે, આપનું જે લક્ષ્યાંક છે એ સો ટકા પૂરું કરશું. અહીં બેઠેલા તમામ કાર્યકર્તાઓ અને યુવાન દોસ્તો, વડીલો એની સાહેબ ખાતરી આપે છે આપને. આજે સોનામાં સુગંધ ભેળી છે કે બાપુ પણ આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, કરશનદાસ બાપુ. બાપુની એવી પહેલેથી લાગણી હતી કે હું ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી લઉં અને બાપુનો આદેશ મેં માન્યો છે અને આપણા વિસ્તારમાં આવનારા દિવસોમાં કાંઈ પણ કામગીરી બાકી ન રહે એવા હેતુથી તમામ સાધુ સંતોના આશીર્વાદથી, તમામ કાર્યકર્તાઓના આશીર્વાદથી મેં ભારતીય જનતા પાર્ટીમાં મારા સ્વગૃહે મેં ઘર વાપસી કરી છે. ત્યારે મારા જીવનની અંદર આજનો દિવસ કાયમી માટે યાદગાર રહેશે અને આ દિવસ હું ક્યારેય ભૂલીશ નહીં. પાટીલ સાહેબ જેવું નેતૃત્વ ગુજરાતમાં હોય અને ન ભૂતો ન ભવિષ્ય ગુજરાતની જનતા જેને જનાદેશ આપતી હોય પાટીલ સાહેબના નેતૃત્વમાં, તો એવા નેતૃત્વને આપણે સલામ કરવાની હોય અને એમને વંદન કરવાના હોય અને આપણે એમની સાથે જોઈન્ટ થઈ જવાનું હોય. એવા હેતુથી વધુ વાત ન કરતા આવનારા દિવસોમાં આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ રીબડિયા કે જેમણે આપણા વિસ્તારની ખૂબ જ સેવા કરી, તો અમે બંને સાથે મળી અને આપણા વિસ્તારમાં કાંઈ પણ કામ હોય, કાંઈ વિકાસનું કામ હોય કે વ્યક્તિગત કામ હોય કે સમાજ સેવાના કાર્યો હોય, તો એ કાર્યો સાથે મળી કિરીટભાઈ અને અમે બધા ટીમવર્કથી કામ કરી આવનારા દિવસોમાં આપણા વિસ્તારમાં કાંઈ નહીં ખૂટવા દઈએ એની મિત્રો ખાતરી આપીએ છીએ. આજે પટેલ સાહેબ અમારા વિસ્તારના હરસુખભાઈ વઘાસિયા છે કે જે બે હજાર દીકરીઓના સાસરે મોકલી છે, એવા સેવાભાવી વ્યક્તિ છે. સૌરાષ્ટ્રમાં સૌ સૌથી પહેલું સમૂહ લગ્નનું પચીસ વર્ષ પહેલાં એમણે આયોજન કરી અને સમાજને જે દિશા બતાવી છે, એવા લોકો જો આજે ભારતીય જનતા પાર્ટીમાં સમર્થન આપવા માટે મોદી સાહેબના નેતૃત્વથી પ્રેરણા લઈ અને પાટીલ સાહેબના નેતૃત્વથી પ્રેરણા લઈ અને આપણા વિસ્તારનું ભલું કરવા માટે જો ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરતા હોય અને સમર્થન આપતા હોય મિત્રો, તો આપણે સૌએ કોઈએ પાછળ નથી રહેવાનું. આવનારા દિવસોમાં સૌ સાથે મળી અને કામ કરવાના છીએ. આપણા વિસ્તારના પીઢ આગેવાન બિલખાથી રાઠોડ બાબુ રાઠોડ બાપુ બોઘરા પણ જિલ્લા પંચાયતના આપણા પૂર્વ ચેરમેન, એ પણ અત્યારે સમર્થન આપ્યું છે. ચોકી તાલુકા પંચાયતના સદસ્ય, હાલ ચાલુ સદસ્ય છે પાટીલ સાહેબ, એવા પ્રવીણભાઈ સોલંકી એ પણ ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસ છોડી અને પ્રવેશ લઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીની આખી ટીમ આપણા તાલુકાની આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે પ્રવેશ લીધો છે ત્યારે તમામને હું ભારતીય જનતા પાર્ટી વતી આવકારું છું, એમના નિર્ણયને આવકારું છું અને સૌનો આભાર વ્યક્ત કરી મારી વાત પૂરી કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય. ભારતીય જનતા પાર્ટી એ પરિવારનો હું એક સભ્ય હતો. આજે ફરીવાર મારા વિસ્તારના હિત માટે, રાષ્ટ્રના હિત માટે, મારા વિસ્તારના ખેડૂતોની સેવા કરવા માટે, મારી જનતાની સેવા કરવા માટે અને સમગ્ર રાજ્યમાં અને સમગ્ર દેશમાં જ્યારે નરેન્દ્રભાઈ મોદીની જે કામગીરી છે, માન્ય આપણા વડાપ્રધાનશ્રી, એમની વિકાસની જે રાજનીતિ છે અને વિકાસના રૂપમાં જે યજ્ઞ ચાલી રહ્યો છે દેશભરમાં, એ યજ્ઞમાં આહુતિ આપવા માટે આજે હું ફરીવાર મારા સ્વગૃહે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કર્યો છે.
ખાસ કરીને વિસાવદરનું જે મતદારો છે તેને લઈને આવતા દિવસોમાં કેવું લાગે, જે તમારી સાથે આપમાં હતા એ મિત્રો કેટલા તમારી સાથે?
વિસાવદર વિધાનસભાના આમ આદમી પાર્ટીના સિત્તેર ટકા કરતાં પણ વધુ કાર્યકર્તાઓ આજે મારી સાથે ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરી ચૂક્યા છે.
ભાજપ, ખાસ કરીને ભાજપમાં તમારું જોડાણ થયું, આગામી લોકસભાની ચૂંટણીમાં આની કેવી અસર રહેશે ભૂપતભાઈ?
અરે વિસાવદર વિધાનસભાની સમગ્ર દેશમાં અને સમગ્ર રાજ્યમાં છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજે કોંગ્રેસ આજે મરણ પથારીએ ગઈ છે, એમને પોતાના કાર્યકર્તાઓ અને પોતાના ધારાસભ્યો પણ સાચવી નથી શક્યા અને નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં અને ભૂપેન્દ્ર પટેલ સાહેબના નેતૃત્વમાં વિકાસની રાજનીતિમાં કોંગ્રેસી મિત્રો પણ આજે કેસરીઓ ધારણ કરતા હોય તો વિસાવદરની જનતા પણ એમાં ક્યાંય પાછળ નથી રહેવાની. આવનારા દિવસોમાં વિસાવદર વિધાનસભાની સીટ પણ ભારતીય જનતા પાર્ટીમાં જંગી લીડથી ચૂંટાશે એવો મને પૂરો વિશ્વાસ છે જનતા ઉપર.
તમને ટિકિટ મળશે કે નહીં ભૂપતભાઈ?
અરે મારે ચૂંટણી લડવી કે ન લડવી એ તો પ્રદેશ મોવડી મંડળ નક્કી કરશે અને હું ચૂંટણી લડવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ નથી થયો. મારા વિસ્તારના હિત માટે, મારા ખેડૂતોના હિત માટે અને મારી જનતાના હિત માટે હું ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ થયો.